આખું તરભ ગામ ભાજપમાં જોડાયું. અત્યાર સુધી કોંગ્રેસ તરફ ઝૂકેલું આ તરભ ગામ હવે ભાજપ સાથે જોડાયું છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ભરતી મેળાના ઓપરેશનને પાર પાડ્યું છે. તરભ ગામના આગેવાનો, હાલના અને પૂર્વ કોંગી હોદ્દેદારો ભાજપમાં જોડાઈ ગયા છે. તરભ ગામ ખાતે ઋષિકેશ પટેલના હસ્તે ગ્રામજનોએ કેસરીયો ધારણ કર્યો. મહત્વનું છે કે ભાજપને અત્યાર સુધી તરભમાંથી સહકાર મળતો જ નહોતો.
ગામનું એક પણ પરિવાર હવે એવું બાકી બચતું નથી કે જે કોંગ્રેસમાં હોય. તમામે તમામ લોકો વિકાસની રાજનીતિથી અને વિકાસની વિચારધારાથી હવે આખું ગામ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયું છે. ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટી આ ગામમાંથી પ્લસ મતથી નહોતું નીકળતું, પરંતુ અત્યારે હવે કોંગ્રેસને એક પણ મત ના મળે એ પ્રકારની આજે ગામની અંદર વાતાવરણ પેદા થયું છે અને એક એટમોસ્ફિયર ભગવામય અને મોદીમય આખા ગામનું વાતાવરણ થયું છે. મને લાગે છે કે આવતા સમયમાં આખા ભારતની અંદર જે રીતે વિકાસની રાજનીતિ સાથે સાંસ્કૃતિકવાદ, સનાતનવાદ, આ બધાને લઈ અને ભારતની રાજનીતિ જે નવી દિશામાં 21મી સદીમાં આગળ વધી રહી છે, એમાં તરભ પણ હવે જોડાઈ રહ્યું છે.
આજે સાહેબ, અમે 71થી મોડીને કોંગ્રેસમાં રહ્યા, પણ અમારા ગામનો કોઈ વિકાસ અથવા કોઈ પણ વસ્તુ, કોઈ વિકાસના કામો થયો નથી. અને બાજુના ધારાસભ્ય, મારા ગામના વિસનગરના તાલુકાના ધારાસભ્ય ઋષિભાઈ જોડે અમે એમના પણ કોંગ્રેસમાં હતા, પણ કામ કરવા જતા તો અમારું કામ આજ સુધી એમને રોક્યું નથી અને જોડે રહી અને અમારું કામ સાર્થક કર્યો છે.
અમે પ્યોર કોંગ્રેસી સરપંચો હતા, પણ અમને એવું લાગ્યું કે વિકાસનું કામ ભાજપ જ કરે, એટલે અમે ચારે ચાર સરપંચો, ગામના નાગરિકો, પછી ઠાકોર, રજપૂત બધી કોમો સાથે ખેસ પહેર્યો.